તો સ્વાગત છે તમારું અમારા એક ઓર નવી વિડીયોની અંદર અને આજે આપણે તમને મસ્ત એવું મારું vlogging setup બતાવી રહ્યો છું અને હું થોડું એમાં જુગાડ બી કર્યું છે. તો આપણે આજે ડેડકેટ તમે જોઈ રહ્યા છો એ માત્ર ત્રીસ રૂપિયાનું છે. તમે ઓનલાઈન લેવા જાઓ ને તો તમને ત્રણસો ચારસો રૂપિયાનું અંદર મળે. અને આ જે વસ્તુ છે ને એ આપણે કિચન પેલા ઢીંગલાવાળા આવે ને એની અંદરથી મેં બનાવ્યું છે. તો અત્યારે પવન બવન એવું જે રેકોર્ડ થાય છે ને એ આનાથી નથી થતું. તો આપણે આ ગોપ્રો માટે બનાવ્યું છે અને વધારે તો છે ને મોટો વ્લોગિંગ કરતી વખતે આ મારે બહુ કામ આવે છે. જેમ કે હેલ્મેટની અંદર તમે આને લગાવી દો ને તો મસ્ત એવો તમે બોલ્યા કરો અને Voice રેકોર્ડ થયા કરે અને ફાલતુની જે હવા છે એ નથી રેકોર્ડ થતી. તો હું તમને અત્યારે મારું vlogging setup બતાવી રહ્યો છું. આ આપણે જોઈ શકો છો કેવું મસ્ત એવું છે, જુગાડવાળું એકદમ. તો આની અંદર હું બધી બહુ વસ્તુ લગાવી છે, જેમ કે જો આપણા પાસે ગોપ્રો હીરો સેવન બ્લેક છે અને આપણે અત્યારે જે mic પરચેસ કર્યું છે માવનોનું એ અહીંયા લગાવેલું છે અને ગોપ્રો હજુ ચાલુ છે. અને mic એડેપ્ટર બી આપણે પરચેસ કર્યું હતું જે આપણને અડતાલીસ રૂપિયાનું પડ્યું, તે બી અત્યારે અહીંયા લગાવેલું છે. તો આના મારે બહુ બધા ફાયદા થાય છે, જેમ કે ગોપ્રોની જે બેટરી છે એ માત્ર કલાક નહીં તો અડધો કલાક જ ચાલે, પછી એ ચાર્જ કરવી પડે. અને મારા પાસે બે બેટરી નથી, બસ એક જ બેટરી છે. જ્યાં સુધી એ ચાલે ત્યાં સુધી હું યુઝ કરું છું. બાકી તો સીધું આપણે આ પાવર બેંક ગોપ્રોની અંદર કનેક્ટ કરી દઈએ છીએ, જ્યાં સુધી પાવર બેંક ચાલે ત્યાં સુધી આપણે રેકોર્ડિંગ કર્યા જ કરવાનું. બસ મેમરી વધારે મોટી જોઈએ, તો એકસો અઠ્યાવીસ જીબીની મારા માટે બહુ ઇનફ છે. તો હું એકસો અઠ્યાવીસ જીબી યુઝ કરું છું. અને આપણે અહીંયા mic લગાવ્યું છે, ગોપ્રો લગાવ્યો છે, અહીંયા એડેપ્ટર છે અને આપણે આ પાવર બેંક છે. મસ્ત એવું સેટઅપ છે. અત્યારે હવા બવા બધું રેકોર્ડ થતું હશે, હું બોલું છું એ બી રેકોર્ડ થાય અને બધા અવાજ આવે છે ફાલતુના હવા બવાના એ બધા રેકોર્ડ થાય છે. અને આનાથી હવા થોડી ઓછી રેકોર્ડ થાય છે અને mic લગાવીને મસ્ત એવું Voice રેકોર્ડ થાય છે. તો આપણે આની અંદર સ્વિચ કરીએ. તો કંઈ આવું આપણું સેટઅપ હતું અને થોડું યાર આપણે ચલાવી લઈએ છીએ, એટલું બધું આપણે પ્રોફેશનલ સેટઅપ કરીને કંઈ વ્લોગિંગ નથી કરતા, જે છે એનાથી જ આપણે કામ ચલાવી રહ્યા છે. તો કંઈ આવો અવાજ આવે છે એડેપ્ટર લગાવીને અને mic લગાવીને અને ડેડ કટ લગાવીને. તમે જણાવજો કે Voice કેવો આવે છે. અને થોડું ભારે થઈ ગયું છે અને ગોપ્રો બી વજનવાળો છે, એડેપ્ટર તો બહુ એકદમ હલકું છે, પાવર બેંકનું થોડું વધારે વજન છે. જો તમને મારું આ સેટઅપ પસંદ આવ્યું હોય તો કોમેન્ટ કરજો અને ના પસંદ આવ્યું હોય તો બી જણાવજો. ભાઈ આપણે તો જે છે એનાથી જ કામ ચલાવી રહ્યા છે, આપણે એક્સક્યુઝ જોઈએ જ ના. ભાઈ મારા પાસે પેલું નથી, એલું નથી, mic નથી, સેટઅપ નથી, ટ્રાયપોડ નથી. કેમ કે વધારે લોકો કેવો બહાના ઢૂંઢ્યા કરે કે મારા પાસે આ નથી, મારા પાસે કન્ટેન્ટ નથી. ભાઈ કન્ટેન્ટ તો બધું બહુ છે, તમે સાંજે સુવો ને તો તમારા દિમાગની અંદર વિચારો આવ્યા જ કરે. જ્યારે તમે ઊંઘતા હો ને તો તમે વિડીયો નહીં બનાવી શકો, બસ ખાલી તમને વિચાર આવશે, ભાઈ બહુ મસ્ત મસ્ત વિચાર આવશે કે આપણે પેલું કન્ટેન્ટ બનાવીએ, આ બોલું, જે પેલું બોલું. પણ જ્યારે તમે વિડીયો બનાવવા જશો ને તો તમારાથી વિડીયો બને જ નહીં અને બોલવા જશો ને તો બોલાય જ નહીં. જે તમે રાત્રે જે વિચાર્યું હોય ને એ તમારે દિવસે બધું અલગ જ. કેમ કે વ્લોગિંગ એટલું બધું સહેલું નથી, એની અંદર તમારે ઇન્વેસ્ટ બી કરવું પડે, સારો કેમેરો, સારું mic ને ટ્રાયપોડ એવું બધું લેવું પડે. જો તમે ઓનલાઈન તમે બધું સર્ચ કરશો ને તો તમને આઈડિયા આવશે.
કે કેટલું મોંઘું પડે. આપણે મોટો વ્લોગિંગ કરવું હોય, બાઇક સાથે રાઈડ કરતા હોય, હેલ્મેટ પર લગાવીને આને યુઝ કરવો હોય તો બી અમારે કેમેરો કામ આવી જાય છે. વ્લોગિંગ કરવું હોય તો બી કામ આવી જાય છે. એક જ વસ્તુની અંદર બધું બહુ વસ્તુ થઈ જાય છે અને થોડા પેડ વર્ક બી મળે છે. રીલ બનાવવાની હોય ઓફરવાળી તો મને થોડું સારું એવું મળી જાય છે. તો તમારા પાસે આઈફોન છે, સારો એવો મોબાઈલ છે સેમસંગનો, તો તમે બસ ચાલુ કરી દો. માઇક તમે કોલર માઇક, અત્યારે વાયરલેસ માઇક બહુ ચાલી રહ્યા છે, સારા બહુ મસ્ત સસ્તા એવા મળી જાય, તો ચાલુ કરી દો બસ. આ રીતે બહુ આવું બધું સેટઅપ કરવાની જરૂર નથી. તો મારા પાસે જે છે એનાથી તો આ ચેનલ પર આપણને વેરાયટીઝવાળા vlog દેખવા મળી જશે. રાઈડ બી કરશું. આપણા પાસે આ બાઇક પડી છે તો હું છે ને રાઇડિંગ વગેરે પણ કરું છું. બે ત્રણ mini vlog બી નાખ્યા છે, બહુ મસ્ત રિસ્પોન્સ આવે છે, તો મજા આવશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા એક નયા વિડીયોની અંદર.